તો જય બાબારી, જય માતાજી મિત્રો. મિત્રો આપણે જવાનું છે રણુજા, એટલે આજે આપણે ખરીદી કરવા જવાનું બજારની અંદર. એક તો પહેલી તો બાઇક ઉપર અહીં લગાવવા માટે રામદેવ પીર મહારાજની ધજા જોઈ છે. પછી જે આપણે વસ્તુ જે બધી લઈ જવાની બધી વસ્તુ અમે લાવીશું અને મારી સાથે નિકુલભાઈ છે અને હું અને નિકુલભાઈ છે જવાના છીએ.
બીજા બધા
અને બીજા અમારે ત્રણથી ચાર ફ્રેન્ડ સર્કલ છે, બીજા લગભગ ત્રણ ચાર બાઇક છે. બધા બાઇક ઉપર થરાદથી રણુજા અમે બાઇક ઉપર જવાના છીએ. તો તમે વિડીયો સાથે જોતા જોડાયેલા રહો અને બહુ મજા આવશે. અને તમે જે જગ્યાએ અમે ઊભા રહીશું, ક્યાં જઈશું, કેમ્પ છે, બીજા મંદિર છે, બધું જોવા મળશે. આપણે ધજા લઈ લઈએ, પછી શૂટિંગના જે ટ્રાયપોડ છે, સ્ટેન્ડ છે, માઇક છે, બધી વસ્તુ લેવાની છે. તમે જોડાયેલા રહો વિડીયોની અંદર, બહુ મજા આવશે. તો આપણે બાઇકને લગાવવા માટે ધજા લઈ લીધી છે રામદેવ પીરની, જય બાબા રામદેવ. અને આ લઈ લીધી છે દંડિયું, એક પ્લાસ્ટિકની છે અને એક આ લકડાની છે અને ચાર બનાવવાની છે. અને આપણે આ બાઇક છે, અહીં કને જે જગ્યાએ કાચ હોય ને એ જગ્યાએ આમ દાબીને બાંધી દેવાનું છે આવી રીતના. જાણો કે એ આપણે દંડીને આમ પકડી, આ પકડજો, દંડીને આમ પકડી દેવાની અને અહીં કનથી દાબીને બાંધી દેવાની. ફરી આ સાઈડ રાખો અથવા આ સાઈડ રાખો અને ધજા આમ આવી જશે આપણી આવી રીતના. મસ્ત મજાનું થઈ ગયું. અને હવે બધી બીજી તૈયારી કરી નાખીએ, કપડાં બપડા થેલા વેલા પેક કરી નાખે ગુલાલ.
હા, ઘરે જઈને.
તો હવે આપણે બાઇક સર્વિસ કરાવી નાખીએ. બાઇક જેટલું સારું હોય તો ચલાવવાની બહુ મજા આવે અને સર્વિસ કરેલું હોય તો ઓકે ઓકે ચાલે કમ્પ્લીટ અને કાંઈ ઊભું રહેવું ના પડે. એટલે આપણે અત્યારે બાઇક સર્વિસ કરાવી નાખીએ, જેનાથી ચલાવવામાં મજા આવે. શું કહો? હમ તો બનાવી દઉં બધું. જો આપણે લોંગ રૂટની અંદર કા જવાનું રણુજા, એટલે આ લાઇનર ચેન્જ કરાવવાના હતા, એટલે લાઇનર ચેન્જ કરાવી નાખીએ. અને આ લાઇનર પહેલાં જૂના થઈ ગયા હતા, આ નવા નંખાઈ દઈએ એટલે શું થોડું બાઇક સારું ચાલે ને મજા આવે. તો મિત્રો હવે આપણે બેગ પેક કરી નાખીએ, શું શું લઈ જવાનું છે એ બધું બેગમાં પેક કરી દઈએ અને આપણે સવારમાં વહેલું નીકળવાનું છે એટલા માટે હવે બેગ પેક કરી દઈએ. તો આ આપણી બેગ છે, એની અંદર આ લઈ જવાના છે બે જોડી કપડાં છે અને આ એક રૂમાલ લીધો છે આવો. અને બીજું લઈ જવાનું છે આપણે એક માઇક લઈ જવાનું છે, કે આ વિડીયો વિડીયો બધા બનાવવો હોય તો કામ આવે. ગ્રેનારોનું માઇક છે મારી જોડે. અને બીજું કે આ સ્ટેન્ડ હતું, ટ્રાયપોડ છે, બહુ મસ્ત મજાનું, પણ એ નહીં લઈ જવાનું કારણ એની કોઈ ખાસ જરૂર પડવાની નહીં એટલા માટે. આ જો સારા સારું છે આ.
અને એટલે આને લઈ જાઓ, લાઇટવાળું છે, આ જો ફૂલ લાઇટ થાય, આ બંધ, પણ આને નહીં લઈ જવાનું આપણે. અને ચાર્જર લઈ જવાનું છે. અને બધું હવે થેલામાં પેક કરી દઈએ એટલે સવારમાં સીધું નીકળવાનું થઈ જાય. તો આપણો થેલો પેક થઈ ગયો છે. થેલાની અંદર બીજું એક મોબાઈલનું કવર લઈ લીધું છે, પછી ઉલ્લુ બ્રશ લઈ લીધા છે, પછી એક આ રુદ્રાક્ષની માળા છે, સાબુ છે અને ઉલ્લુ બ્રશ, સાબુ બધું એવું લઈ લીધું છે. અને મેન તો ખાસ વસ્તુ તો હેલ્મેટ લીધું છે, કારણ કે આપણે બાઇક લઈને જવાનું છે એટલે હેલ્મેટ તો ખાસ જરૂરી છે, સુરક્ષા કવચ. અને આમાં છે ચશ્મા લઈ લીધા છે, કારણ કે ચશ્મા તો ખાસ જોઈએ જ. અને બીજું છે માઇક લઈ લીધું છે. એટલી બધી વસ્તુ પેક થઈ ગઈ છે અને સવારના વહેલા હવે નીકળી જશું.